સોનાલિકા RX 60, 50ની પેડિગ્રી. સોનાલિકા RX 60 નામે ઓળખાય છે, પણ 50ની પેડિગ્રી આવે. ત્રણ સિલિન્ડર, ત્રણ પિસ્ટન જ આવે. 2011-12, ચારે ચાર ટાયર ડટા, કંપની કલર ઓરિજિનલ, છત્રી છાંયો, બેટરી નવી, એક રૂપિયાનો ખર્ચો નહીં. Power steering, power steering, side gear, oil brake, double clutch, reverse PTO રિવેસમાં નાખો એટલે કંપનીનો કંટ્રોલ વાલ મારતો સેલફ. સોનાલિકા કંપની, એ હળો નહીં, આખે આખો ચોખ્ખું પરફેક્ટ ટ્રેક્ટર. આ નંબર RTO માન્ય નંબર, કઈ હડો બડો નહીં, એકદમ ચોખ્ખું પરફેક્ટ ટ્રેક્ટર હાવ. હાઇડ્રોલિક અધર કરતો બિહાર, ઓલી ઓલી લેપ ચાલો, ઓલી અધર કરતો ઓલી, બસ એ અધર થઈ નથી. અને બિહાર પેલા થઈ લે, બિહાર બિહાર, બસ રેડી. પીટીઓ ગેર ચાલુ કર, ક્લચ કરીને ક્લચ મૂક, પડ ગેરમાં પડ, હજી હજી ગેર આ પડે, ગેર આ 550. હજી આમાં ને આમાં રિવેસ ગેરમાં નાખો એટલે રિવેસ પીટીઓ ફરવા માંડે. એ નાનો છોકરો બેઠો છે એટલે ન ફાવે. આમાં કઈ કોઈ બોલ ઉડાડતું નથી. કંપનીનું લીવર બાંધેલું, કંપનીનો પંપ ખુલ્લો નથી, કંપનીના સ્ટીકર હજી એવા મારેલા છે.